જિલ્લાના નાની સિંચાઈ યોજનામાં થયેલા કૌભાંડમાં જિલ્લા ભાજપના મહામંત્રીની સંડોવણી બાદ તેમને પોલીસ રાજકીય દબાણથી છાવરતી હોવાના આક્ષેપ સમગ્ર રાજ્યમાં હડકંપ મચાવી દીધો છે. Morbi જિલ્લા ભાજપના મહામંત્રી ઘનશ્યામભાઈ ગોહિલનું ચાર્જશીટમાં શકમંદ તરીકે નામ આવ્યા બાદ પણ તેમની દિલ્હી ખાતેના અધિવેશનમાં હાજરી અંગે મીડિયાના અહેવાલોથી રાજકારણ ભારે ગરમાયું છે. શું ખરેખર આ ભાજપ અગ્રણીને પોલીસ છાવરી રહી છે? આ અંગે ભાજપ કોંગ્રેસમાં કેવી થઈ રહી છે આક્ષેપબાજી, જોઈએ આ અહેવાલમાં. નાની સિંચાઈમાં મોટા માથાઓ, ચાર્જશીટના નામ આરોપીઓ બહાર, પોલીસને મળતા નથી નક્કર પુરાવા. Morbi જિલ્લામાં નાની સિંચાઈ યોજનામાં થયેલા કૌભાંડના વિવાદમાં દિવસે ને દિવસે નવા ફણગા ફૂટતા જાય છે. Morbi જિલ્લાના સિંચાઈ કૌભાંડમાં ભાજપના મહામંત્રી ઘનશ્યામ ગોહિલનું નામ ઉછળ્યું હતું. જેમ તેમણે આ કૌભાંડ અંગે બે પત્ર ઉચ્ચ કક્ષાએ લખ્યા હતા, જેમાં એક પત્રમાં સિંચાઈ કૌભાંડને ઉજાગર કર્યું હતું અને તે પછીના બીજા પત્રમાં કોઈ કૌભાંડ થયું ન હોવાનું અને બધું જ ઓકે હોય તેમ લખ્યું હતું. આ બંને પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ તેમની સિંચાઈ કૌભાંડમાં શંકાસ્પદ ભૂમિકા હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે તેમને ચાર્જશીટમાં શકમંદ આરોપી તરીકે પણ દર્શાવ્યા હતા. જોકે પોલીસ પાસે હજી સુધીમાં તેમના વિરુદ્ધ નક્કર પુરાવા મળ્યા ન હોવાથી પોલીસે તેમની ધરપકડ કરી નથી. ચાર્જશીટમાં નામ આવ્યા બાદ પણ તેઓ દિલ્હી ખાતે ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં હાજર રહ્યા હતા. પુરાવાના અભાવે ખુલ્લેઆમ ફરતા આ ભાજપ અગ્રણીને લઈને પોલીસ અને ભાજપ પર ભારે માછલાઓ ધોવાઈ રહ્યા છે.
તેની પોલીસ તપાસમાં ક્યાંક ભરતી તપાસ કરીને અમારા કોંગ્રેસના ધારાસભ્યને કિનાખોરી રાખીને જ્યારે ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ પ્રકરણમાં હજુ અન્ય પક્ષના પણ મોભાદાર અને વગદાર જે આગેવાનો છે એના પણ નામો ખુલ્લા છે. ચાર્જશીટમાં નામો શકમંદો તરીકે જાહેર થયા છે. એને અટકમાં લેવાનું, એમની સામે તપાસ કરવાનું કેમ સરકારી તંત્ર એ પોલીસ ખાતું હોય કે સરકારી લગત અધિકારી હોય એને સૂઝતું નથી.
એકની થઈ તાબડતોડ ધરપકડ, બીજા મહાલે છે રાષ્ટ્રીય અધિવેશનમાં. ચમરબંધીને કોણ રહ્યું છે છાવરી? Morbi જિલ્લાની નાની સિંચાઈ યોજનામાં કરોડો રૂપિયાના થયેલા કૌભાંડમાં અગાઉ પોલીસે પૂર્વ સિંચાઈ ઇજનેર અને કન્સલ્ટન્ટની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ સિંચાઈ કૌભાંડમાં હળવદની માલણીયાદ મજૂર મંડળીની સંડોવણી પણ ખુલી હતી. આ મજૂર મંડળીના બે હોદ્દેદારોની પણ ધરપકડ કરાઈ હતી.
આ અરસામાં સિંચાઈ કૌભાંડને વિધાનસભામાં ઉજાગર ન કરવા બદલ પૂર્વ સિંચાઈ ઇજનેર સહિતના કૌભાંડીઓ પાસેથી કોંગ્રેસના હળવદ ધાંગધ્રા સીટના ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા અને તેમના સહયોગી ગણેશિયાએ કથિત લાખો રૂપિયાની લાંચ લીધાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં પૂછપરછ માટે બોલાવીને પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા અને તેમના સહયોગી ભરત ગણેશિયાની ધરપકડ કરી હતી. ત્યારબાદ હળવદ સ્થિત Morbi જિલ્લા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ ગોહિલની પણ સંડોવણી ખુલી હતી અને પોલીસે ચાર્જશીટમાં શકમંદ આરોપી ઘનશ્યામ ગોહિલનું નામ સમાવ્યું હતું. પરંતુ પોલીસે આ આરોપીને ભાગેડુ જાહેર કર્યા બાદ પણ ખુલ્લેઆમ ફરીને દિલ્હી ખાતેના ભાજપના અધિવેશનમાં હાજરી આપતા આક્ષેપોએ ગરમી પકડી છે. આક્ષેપોના જવાબમાં Morbi જિલ્લા ભાજપ પ્રમુખ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે.
ટીવીના માધ્યમથી અને છાપાના માધ્યમથી મેં વાંચ્યું પણ છે કે જિલ્લા ભાજપના મહામંત્રી પણ આમાં સંડોવાયેલા છે. હું એમ કહું છું કે કોઈ પણ ગુનામાં કોઈ પણ સંડોવાયેલા હોય એને કાયદાની જોગવાઈ મુજબ કોઈ કોઈને છોડતું નથી ને છોડવાના પણ ન હોય. પણ અત્યાર સુધી મેં જાણ્યું છે ત્યાં સુધી જે અમારા મહામંત્રી ઘનશ્યામભાઈનું નામ આવે છે, પણ એના વિરુદ્ધ પુરાવા મને લાગે છે કે હશે પણ નહીં.
સિંચાઈ કૌભાંડમાં ભાજપ રાજકીય કિન્નાખોરી રાખીને કોંગ્રેસના ધારાસભ્યની ધરપકડ કરી રહી છે અને આ કૌભાંડમાં ભાજપે પલભલા ચરમબંધીને છોડાવવામાં નહીં આવે તેવું જાહેર કર્યું હતું. ત્યારે હવે ભાજપના આ વગદાર નેતાની સંડોવણી ખુલી છે અને તેમનું નામ ચાર્જશીટમાં પણ છે, છતાં ભાજપ કેમ ચૂપ છે? જો ભાજપ નિષ્ઠા અને કાયદામાં માનતો હોય તો પોતાના પક્ષના નેતાની ધરપકડ કરાવીને નીતિ સ્પષ્ટ કરે તે જરૂરી છે. આવા સૂર જનતામાંથી સંભળાઈ રહ્યો છે. Harnish Joshi, VTV news, Morbi.